હેલો જી, ગુડ મોર્નિંગ. તો આજ આપણે જવું છે લગ્નમાં, પણ લગ્ન છે પછાડના ચાર વાગે, મતલબ કે ચાર વાગે જાન આવશે. અને હમણાં આપણે જવાનું છે જમવા માટે, બપોરના જમવાનું છે અને જમી લેશું ને ત્યાર પછી આપણે લગ્નના કપડાં ચેન્જ કરશું. હમણાં બધા નોર્મલ કપડામાં છે, ઉમાં જઈને ચેન્જ થશે. હવે અગિયાર વાગી ગયા છે, તો અહીંયાથી ઘરેથી નીકળી આપે. તૈયાર થઈ ગઈ? ચલો જલ્દી કરો. આજે તો અમારી મકુ એ શાનદાર લાગે છે, કેવા મસ્ત કપડાં પહેર્યા હે. અરે વાહ, એમાં બી હજો હે.
કે શાદી में जाना है, शादी में।
તમે લગ્નમાં જાઓ છો? हाँ। और देखो भाई, कपड़े का तो ऐसा सीन है, अपने को सिर्फ टी शर्ट निकाल के शर्ट डालना है। अपने को कौन देखता जी, अपने को कोई नहीं देखता, तो अपने को चलता। बाकी सब लोग तैयार होंगे अच्छे से, लेकिन हम तो ऐसा ही तैयार है। અને ભાઈ કાલે રાતના દાંડિયા રસ હતા ને, એમાં તો જે નતા રમતા ને એ બી રમ્યા હતા. મતલબ કાકા રમ્યા, કિશોર કાકા રમ્યા, જે ક્યારે સમાજમાં કે પ્રસંગમાં કે દાંડિયા રમે જ નહીં એ કાલે રમ્યા ભાઈ. તો મજા આવી ગઈ જોઈને. બાકી બધા રમ્યા પણ અમારા જીજાજી ન રમ્યા, ખબર નહીં શું હતું. હે, મને મનીષાનો જોડિયો બનવો પડ્યો. તમે ક્યાં હાલ્યા ગયા હતા? તમે રમ્યા કેમ નહીં મને એ કહો તો.
જીજાજીની થોડીક તબિયત બરાબર નહોતી, ઊંઘ આવતી
જીજાજીને ઊંઘ આવતી હતી, પછાડથી કે મને ઊંઘ આવે ઊંઘ આવે, એટલે રમ્યા નહીં ભાઈ.
જીજાજીને ઊંઘ આવતી હતી.
હા
જીજાજીને રમવું નહોતું એટલે બહાનું હતું કે મને બરાબર નથી.
ના, જીજાજીને અપુ અપુભાઈની કંપની ખપતી હતી. અપુભાઈને અમે કંપની દીધી છે.
હા ભાઈ, અમારા જીજાજી ને ઉપુભાઈ બંને સાઈડમાં ખૂણો પકડીને બેઠા હતા.
અપુભાઈને અમે કંપની દીધી છે.
આ બે જ ના રમ્યા, બાકી તો બધા રમ્યા હતા. અમારું ફોટો સેશન ચાલુ છે અમારા ફુવા સાથે. ફુવા છે, પાછળ ભાઈ ઊભા છે, આ અમારો ફુવાઈ ભાઈ છે. આવી ગયા ને? હવે આવી ગયા ને? હા. तुम्हारे को कोई दिक्कत नहीं है ना? हम इधर बैठता है तो नहीं है ना? हम इधर बैठ जाता है। बाकी ये लोग देखो गद्दारी कर दी हमारे साथ, अकेला अकेला बैठ गया। हमार હવે અમે હમણાં આયા. જમી લો, જમી. તો જમવાનું થઈ ગયું છે ને હું મસ્ત આ ખુરશી ચાલીને બેઠો છું. બાકી બધા આપણા ઘરે જે મહેમાનને આવ્યા હતા એ બધા તો આરામ કરી રહ્યા છે અત્યારે. ફઈ હે, કાકા હે, તો એ બધાને શું સમાજમાં રૂમ દીધા હતા, તો એ આરામ કરે છે. ને બાકી સમાજની અંદર લગ્નની તૈયારી ચાલુ છે, એ આપણે જોઈએ છીએ બેઠા બેઠા. તો અહીંયા કને પછાના લગ્નની તૈયારી ચાલુ છે. તો અમે લોકો તો નીચે બેઠા હતા, અમારી પાસે કોઈ રૂમ નહોતો, તો હવે અમને એક રૂમ મળી ગયો છે. અને આ રૂમમાં કોણ કોણ છે તમને બતાવું. આ રૂમમાં હું છું, કૌશિક છે અને અમારા વિવેકભાઈ છે. અને આની અંદર બે બેડ છે. તો અમારા ભાઈને નીચે સૂવું પડ્યું ભાઈ ગાદલું રાખીને, અને હું ત્યાં આગળ સૂતો છું. પણ વાત એમ કે આ ભાઈને ગરમી થાય છે અને શિયાળામાં પંખો ચાલુ કર્યો છે અને અમને ઓઢવું પડે એમ છે. અને કંઈક તો બે વાગી રહ્યા છે અને શાયદ તો ત્રણ સાડા ત્રણ વાગે આપણે રેડી થશું. તો અડધો કલાક અમે બસ આરામ કર્યો, મસ્ત એવી ઊંઘ આવી ગઈ ને ત્યાં સુધીમાં તો ઢોલનો અવાજ આવવા લાગ્યો અમને. ને જોયું તો જો ભાઈ વગાડ્યાવાળા આવી ગયા છે.
એટલે લગભગ બહુ જલ્દી જાન આવવાની છે ને હજુ તો પોણા ત્રણ વાગે છે, એટલે શાયદ ત્રણ વાગે જાન આવવાની હશે. અમે ગલત હશું, અમને એમ કે ચાર વાગે જાન આવવાની હશે, પણ ત્રણ વાગે આવી જવાની છે. તો આપણે રેડી થઈ જઈએ હવે. તો જો ત્રણમાં પાંચ ઓછી છે અને આપણે તૈયાર થઈ ગયા છીએ. આપણે બસ પાંચ મિનિટ લાગી ભાઈ શર્ટ ચેન્જ કરવામાં, આપણે તૈયાર થઈ ગયા છીએ. અને અમારા ફઈ હજુ તૈયાર થાય છે, હજુ હેરસ્ટાઈલ થાય છે. તો જો dulhan તૈયાર થઈને આવી ગઈ છે ને કેટલી સુંદર લાગે અમારી બેન ભાઈ. અને અમારા ફઈ તો જો ઓહો હો, અરે વાહ, કાંઈ ના ઘટે ભાઈ, આજે જોરદાર લાગો ને તમે, એકદમ ટનાટન. હા, તો જાનનું આગમન થઈ ગયું છે ને થોડી જ વારમાં જાન જે છે ને એ સમાજના અંદર એન્ટ્રી લઈ લેશે. ત્યાં સુધી આપણે મસ્ત એવી ચાય લઈ અને અમારા ફુવા લોકોને અહીંયા અમારી સાથે જો ચાય લઈ રહ્યા છે, મસ્ત ચાયની મજા. તો જો લગ્ન માટેની ચોરી કેટલી મસ્ત બાંધી છે. ઉપરની સાઈડ તો ઝુમર પણ છે ભાઈ, ત્રણ ઝુમર બાંધેલા છે અને કેટલા બધા ફ્લાવર્સ રાખેલા છે. તો dulhan સાથે ફોટો સેશન ચાલુ છે. અમારા બધા ફઈ ગોઠવાઈ ગયા છે, જુઓ કેટલા બધા ફઈ છે અમારા, હે ને.
કલ્યાણમ ભલા અગાવે. ઓમ છે કલ્યાણમ. પાઠ ઉપર ઉભા રહી કન્યાની માતા વરરાજાને અણવરને અને બાઈને ચાંદલો કરી ચોખાથી વધાવી મીઠા મોઢા કરાવજો.
તો જો dulhanની એન્ટ્રી થઈ ગઈ છે ને હવે dulhanની એન્ટ્રી થવાની છે ને dulhanને કોણ લઈ આવશે? એમના મામા ને મામી, મતલબ કે આપણા કાકા ને કાકી. તમારી બહેનની એન્ટ્રી આવી કંઈક થવાની છે ને એમાં તમે જો આગળ જે ચુંદડી રાખી છે ને એમાં મોટા પપ્પા, દાદા, દાદી, બહેન, દાદી, ફઈ બધાના હાથ છાપેલા છે. બસ થોડી જ વારમાં હવે મામા લોકો સાથે એન્ટ્રી કરવાની છે. તો હમણાં નાસ્તો આવ્યો છે બધા માટે અને અમારા માં જો અહીંયા મસ્ત મજાનો નાસ્તો કરી રહ્યા છે.
સફલા સદા મંગલા. ભાઈ, ધીમે ધીમે તમે માળા પહેરાવો. તો ભવેરાવર્તતે સાવકાન. આશીર્વાદ આપો. રંગે વરરાજા માળા ફેરવજો.
તો જો આપણા માટે નાસ્તો આવી ગયો છે. નાસ્તામાં છે ફ્રેન્ચ ફ્રાઈઝ, ઓહો હો, કાજુ બદામ ને કટલેસ. તો લો જી, આપણા માટે આઈસ્ક્રીમ આવી છે હવે. તો આપણે આપણે કંઠને ઠંડો કરી આજે આઈસ્ક્રીમ. તો જો ભાઈ લગ્ન થઈ ગયા છે ને હવે બધા લોકો આશીર્વાદ દેવા જાય છે દુલ્હા દુલ્હનને. તો જો પરિવારના બધા લોકો આશીર્વાદ દેવા ગયા હતા સ્ટેજ ઉપર, પણ હું નતો ગયો કેમ કે મારા શર્ટ ઉપર લાગી ગયો છે એક દાગ, એટલા માટે હું નતો. હા ભાઈ બતાવી દીધું. હા, તો એટલા માટે હું ઉપર નતો ગયો. અને પછી આ બધા આવ્યા ને ત્યારે આપણે હવે જમવાની શરૂઆત કરી છે અને જમવામાં લીધું છે આપણે સૂપ, હે ને. ને આ ભાઈ ગયા હતા સ્ટેજ ઉપર. હા, તો જો સૂપ પછી આવ્યું છે આપણા હાથમાં દહીંવડા. તો ફાઇનલી આપણો મેન કોર્સ આવી ગયો છે, આપણી મેન થાળી. અને એક ટેબલમાં અમે આટલા બધા બેઠા છીએ. જો છે ને, મસ્ત જમીએ આપણે. તો જો અમારું જમવાનું થઈ ગયું છે અને હવે બસ ઇંતજાર છે તો દુલ્હનનો વિદાયનો. અને હાલ અમે બસ એક ચક્કર મારવા માટે નીકળ્યા છીએ. તમે ડેકોરેશન જુઓ ભાઈ, કેટલું જબરદસ્ત ડેકોરેશન કરેલું છે ને. મારો ભાઈ કેવો લાગે જોવો તમે. હા હા હા, જાણે સિંહ આવે. આ તો જો અહીંયા કને દુલ્હે રાજાની ગાડી લાગી ગઈ છે ને બધા મળી લેશે ને પછી અહીંયાથી જાનની વિદાય થશે. તો જો જાનની વિદાય થઈ ગઈ છે ને થોડી જ વારમાં અમારી પણ વિદાય થવાની છે. અને આ લગ્નનો જે પ્રસંગ હતો એ પૂરો થયો અને આપણો જે બ્લોગ હતો ને એને બી આપણે એન્ડ કરી. તો I hope કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. જો તમને વિડીયો પસંદ આવ્યો અને અહીંયા સુધી જોયો હોય તો લાઈક કરજો, નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Tata, bye bye, take care. લોકો આવ્યા છીએ કારમાં, કેમ કે અમારા આ ભાઈના ફોનમાં ચાર્જ ઓછી થઈ ગઈ છે અને કેવું હોય કે સમાજવાડીમાં પાવર નથી, લાઇટ આવ્યો નથી, હજુ નથી આવ્યો ને લાઇટ,
સવારના ગયો, હજુ સુધી નથી આવ્યા ભાઈ.
તો એટલા માટે અમે ગાડીમાં બેસીને ફોન ચાર્જ કરી રહ્યા છીએ. ઓ અમારી મકુ આવી ગઈ, ગોઠવાઈ જાઓ પાછળ. હા, તમે આવી ગયા અહીંયા?
અમે આટો મારવા લે.
હે
આ વેચે રીતે કીધું, હાલો અમે બી આટો મારી આવી ભેગા ભેગા.
હા, અમારી મક્કુ કંટાળી ગઈ એમ કે લગનમાં? હા, અમારી મક્કુ કંટાળી ગઈ લગનમાં.
મામુ. જા.